નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. કાયદાની ઢીલી પકડને કારણે લોકોને હવે કાયદા નામના શબ્દ પર વિશ્વાસ રહ્યો નથી. જોકે તેમ છતાંય કાયદા પર પકડ જમાવવા માટે પોલીસ વિભાગ હોય કે પછી ટ્રાફિક વિભાગ અવારનવાર ડ્રાઈવ યોજી લોકોને કાયદાનું ભાન પણ કરાવતા હોય છે. શહેરમાં છેલ્લા ઘણા દિવસથી ટ્રાફિક વિભાગ દ્વારા ટ્રાફિકની ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. Helmet, licence, R C book, P U C સહિતના દસ્તાવેજો તેમજ નંબર પ્લેટ, ટ્રિપલ સવારી કરી ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. આજે સવાર થતાની સાથે જ પોલીસના ધાડેધાડા માંડવી વિસ્તારમાં ઉતરી આવ્યા અને ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકોને દંડવામાં આવ્યા અને સ્થળ પર જ દંડની વસૂલાત કરવામાં આવી.